જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ મારું દીતું છે, જો આ મારા છોકરાનો છોકરો છે, આ મારા છોકરાની છોકરી છે, આ એના દાદા છે. બધા બીમાર થઈ ગયા છીએ. મને બી તાવ આવ્યો છે. અમારા ઘરમાં એના મમ્મી પપ્પા નોકરી ગયા છે, દાદાએ નોકરી જાય, અમે ત્રણ ઘેર. નહીં દીધું. મારો ધ્વંસ સ્કૂલે જાય, અમારી દાનવી આંગણવાડી જાય. નહીં બેટા? અમારા ભાડાનું ઘર છે દોસ્તો, અમે ભાડાના ઘરમાં ગાઈડ્સ રહીએ છીએ. અમારે પોતાનું ગામડે ઘર છે, પણ બધા નોકરી ને એવું કરે, ગામડાના ઘરમાં નહીં મજા આવતી, એટલે ભાડે રહીએ છીએ. ભાડાનું મકાન છે, 6000 રૂપિયા ભાડું છે, તો પહોંચી નહીં વળાતું. બધાનો પગાર એટલો બધો છે નહીં, થોડો થોડો પગાર છે બધાનો, તો અમે એટલા પગારમાં બધાએ પૂરું કરીએ છીએ. આટલું બધું ફેમિલી છે. મોટો બાબો છે પણ એ અલગ રહે છે સાવાડી, એટલે અમે અહીંયા રહીએ છીએ બારેજા. તો તમે બધા અમને સાથ સપોર્ટ આપજો, જેથી કરીને અમારે મારા નાના છોકરાનું અમે શાંતિથી રહી શકીએ, પોતાનું ઘર એક થાય તો શાંતિથી રહેવાય. અમારે ગામડે તો અમારો એવું બહુ જબરું નહીં, એટલે આ સિટી મકાન રાખવાની બારે જમાતા તો બધું ભાડાનું જ છે. જો તમને બતાવી દઉં, ભાડાનું મકાન છે. તો જો આ બધું છે, મકાન તો મોટું છે, પણ બધાનો એમ કે આટલાનો સમાવેશ કરવા માટે મોટું જ મકાન રાખવું પડે. એક રૂમ છે નીચે રસોડું, ઉપર એક રૂમ છે અને થોડી લાંબી છે ઓસરી છે, એટલામાં રહીએ છીએ. પણ 6000 રૂપિયા ભાડું છે. તો બધા સાથ સપોર્ટ આપજો કે જેથી કરી આગળ જતાં અમારે બાળ બચ્ચા માટે ભલે મકાન જ્યારે લેવાશે ત્યારે પણ શાંતિથી રોટલો કમાઈ શકીએ. કારણ કે અમે ક્યારેક ક્યારેક તો એવા દિવસો આવી જાય ને કે જો આ કેટલા લાડ કરે છે મારા છોકરાની છોકરી છે, કેટલા લાડ કરે છે, દાદીની લાડકી છે બેટા. આ મારા છોકરાનો છોકરો છે.
બધા જો જો આવા લાડ કરે છે મારા છોકરા. તાવ આવ્યો નહીં બેટા? તાવ આવ્યો છે. ક્યારેક ક્યારેક તો એવું હોય છે કે અમુક વખતે તો પૈસા 6,000 ભાડું આપીએ પણ દવા લાવવાના પૈસા નહીં રહેતા. જૂઠું નહીં કહેતા, આટલા બધા ભેગા રહીએ છીએ પણ બધાનું ભરણ પોષણ એ શાંતિથી થઈ નહીં શકતું. એટલે એવું નહીં કે હાવ ગરીબી એટલું નહીં, પણ એમ કે એવો સમય બહુ ખરાબ આવી ગયો. સારું હતું, અમારી પરિસ્થિતિ પહેલાં સારી હતી, પહેલાં બહુ નબળી હતી. મારી કહાની હું તમને એક એક વિડીયોમાં થોડી થોડી આપતી રહીશ કે અમારું જીવન કેવું હતું. પણ અત્યારે તો આટલું જ કહીશ. ને અત્યારે અમે ભાડે રહીએ છીએ. તો બધા મિત્રો, નાના નાના મોટા, જે પણ ભાઈ બહેનો, માતાઓ બહેનો, જે પણ વિડીયો જુઓ, બધા લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, તો થોડાક કંઈક આગળ વધી કંઈક થાય. માતાજીને પ્રાર્થના કરજો અમારા વતી કે અમારું જીવન ફરી હતું એવું થઈ જાય. બહુ સારું બી થયું અને ફરી હતી એવી ખરાબ પરિસ્થિતિમાં આવી ગયા અમે. તો તમને બધાને રિક્વેસ્ટ કરીએ છીએ, મહેરબાની કરજો અને થોડી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડો સાથ સપોર્ટ લાઈક કરજો, તો આગળ થોડું કંઈક એ થાય. જય માતાજી.